રાજકોટના સેવાના સારથી તરીકે ગણાતી સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરમાં મળેલ ડુપ્લિકેટ દવાનો મામલો દિવસે ને દિવસે પેચીદો થઈ રહ્યો છે. તેમજ રાજકોટમાં ડુપ્લિકેટ દવાઓના વેચાણને લઈને દવા બજાર અને સામાન્ય જનતામાં ભારે કુતૂહલતા જોવા મળી રહી છે. આ સાથે જ જ્યારે સમગ્ર મામલો મીડિયા સમક્ષ આવ્યો ત્યારે સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરની વહીવટી કર્મચારીઓએ આ દવાઓ અંગે મૌન તોડ્યું અને આ ઘટનાના પાછળ સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરનો કોઈ રોલ કે ભાગ નથી તેમ જણાવી સદભાવના વૃદ્ધાશ્રમ મેડિકલ સ્ટોરનો બચાવ કર્યો. જો કે આ ઘટનામાં ગઈકાલે એક નવો અને ચોંકાવનારો વળાંક આવ્યો છે, જેમાં રાજકોટ કેમિસ્ટ એસોસિએશનના મહામંત્રી અનિમેષ દેસાઈની આદિનાથ ડિસ્ટ્રીબ્યુટર નામની પેઢી પર બે અજાણ્યા શખ્સોએ આવીને પેઢીના ફોટા પાડી રેકી કરી તેનો પ્રયત્ન કર્યો. જ્યારે અનિમેષે તેમની પૂછપરછ કરી ત્યારે તે શખ્સોએ જણાવ્યું કે તેઓ રાજકોટ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારી કેતનભાઈના કહેવાથી તપાસ માટે આવ્યા છે. જ્યારે અનિમેષભાઈએ આઈડેન્ટિટી કાર્ડ માંગ્યું ત્યારે તે શખ્સે કોઈને ફોન કર્યો અને જે બાદ તે શખ્સોને લેવા માટે કોઈ રાજકોટ મનપાના કર્મચારી નહીં પણ રાજકોટ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા ગણાતા રમેશ રૂપાપરા પોતાની ગાડી લઈને ત્યાં પહોંચ્યા. બંને લોકો ઉપર કંઈક ગુસ્સાથી કહી તેની કારમાં બેસાડી બંને વ્યક્તિઓને ત્યાંથી લઈ ગયા.
અનિમેશભાઈ, હાલ જે આપની સાથે એક ઇન્સિડન્ટ બન્યો હતો, શું સમગ્ર વિગત હતી, શું બન્યું હતું?
સર, મારી દુકાનની અંદર એક ભાઈ આજથી 2 દિવસ પહેલાં સાંજે કેમેરાનું દુકાનની અંદર શૂટિંગ કરતા હતા, મારા સ્ટાફના ફોટા પાડતા હતા, બહાર રોડ ઉપરથી મારી દુકાનના ફોટા પાડતા હતા. એટલે મેં એને પૂછ્યું, ભાઈ આપ ક્યાંથી આવો છો અને શું કામ મારી દુકાનના ફોટા પાડો છો? તો મને કોર્પોરેશનમાંથી મોકલો. કોર્પોરેશનમાંથી કોને મોકલ્યા આપને? કે કેતનભાઈ કરીને કોકે મોકલ્યા છે. એટલે હું તમારું આઈડી કાર્ડ બતાવો, કોર્પોરેશનમાંથી આવતા હોય તો મને, અથવા તો મને અધિકારી સાથે વાત કરાવો. એવું પુરવાર ન થાય. પછી એને કોકને ફોન કર્યો કે તું બેસ ત્યાં, થોડીક વારમાં આવું છું. પછી થોડીક વાર પછી રમેશભાઈ રૂપા પર આવેલા પોતે અને એને લઈ ગયા. થોડા ગુસ્સામાં હતા, શું પ્રશ્ન તો ખબર નહીં, એને થોડી ગેરસમજ હતી, એ વાતચીત ઉપરથી લાવ્યો એટલે થોડા ગુસ્સામાં હતા અને થોડું ગુસ્સો કરીને વયા ગયા. પછી અમારા પ્રમુખ શ્રી મહેશભાઈ જાડેજા એની સાથે બધી વાત કરી અને ડુપ્લિકેટ દવા લગતી જે કંઈ ગેરસમજ હતી એ બધી એમને દૂર થઈ. અને છેલ્લે રમેશભાઈ એવું કીધેલું છે કે અમે લોકો આ જે કંઈ ડુપ્લિકેટ દવા જ્યાંથી અમારે આવેલી છે, જે કોઈ જગ્યાએથી આ સોર્સિસ હશે અને પુરવાર થશે, એની ઉપર અમે પોતે જ સદભાવના ટ્રસ્ટ ફરિયાદ કરી છે, એવું અત્યારે એમને અમે કીધેલું છે.
રમેશભાઈ રૂપાપરા આ સદભાવના ટ્રસ્ટમાં શું છે?
શું છે એ મને કોઈ ખ્યાલ નથી, પણ સદભાવનામાં ટ્રસ્ટમાં એ આગેવાન છે એટલો મને ખ્યાલ છે.
એટલે જોડાયેલા છે ટ્રસ્ટ સાથે?
ટ્રસ્ટી છે કે નહીં એવું મને કોઈ ખ્યાલ નથી, પણ એના ફંક્શનમાં એ રીતે હોય છે ઘણી વખત.
હા, તમારી પાસે આવી રીતે આવીને ફોટા પાડવાનું, જો મીડિયાના કર્મચારી હતા એવું કંઈ હતું?
મીડિયા?
તે વ્યક્તિ મીડિયાના કર્મચારી હતા એવું કંઈ હતું?
ના, તે વખતે મીડિયાના કર્મચારી ન હતા અને એ ટાઈમે બે ત્રણ મીડિયાવાળા ભાઈઓ પણ હાજર હતા, જેને આ બધા ફોટા ઇન્સિડન્ટ્સના પાડ્યા અને પછી આ બધું વિડીયો વાયરલ થયો.
એટલે મીડિયાના કર્મચારીએ તમારો વિડીયો વાયરલ કર્યો છે કે?
ના ના, જે કાલે જે બધું મીડિયામાં આવ્યું છે એ મીડિયાના કર્મચારીએ વાયરલ કર્યો છે કે આ જે બન્યું આખો ઇન્સિડન્સ, એ લોકો પાસે બધા ફોટોગ્રાફની હતા ત્યારે એ લોકોએ બધું વાયરલ કરેલ છે.
બરોબર. હવે આ ડુપ્લિકેટ દવા બાબતે તમારું શું કહેવાનું છે? સદભાવના ટ્રસ્ટ આવડી મોટી સેવાનું કાર્ય કરે છે, ત્યાં જે કહેવાય કે ડુપ્લિકેટ દવા મળી છે તેવું પુરવાર હજી થયું નથી, પણ કંપનીએ તેવું લેટર પેડમાં પોલીસ અરજીમાં કહેલું છે કે અમારી દવા ડુપ્લિકેટ છે. સદભાવનામાં એમનું નામ આવેલું છે કે સદભાવના ટ્રસ્ટમાંથી દવા ખરીદેલી હતી. તમારું શું કહેવું છે આ બાબતે?
ડુપ્લિકેટ દવા છે ને સાહેબ, બહુ મોટા પાયે બધી જ જગ્યાએ આખા હિન્દુસ્તાનમાં વેચાય છે. આની પહેલાંય મારા બે ત્રણ વિડીયો મેં વાયરલ કરેલા એ બાબતે, અને આનો શિકાર કોઈ પણ થઈ શકે છે, બરાબર. એનું કારણ છે આ મિકેનિઝમ જ એવી કોઈ સરકાર પાસે કે પ્રાઇવેટ બોડી પાસે નથી જેની અંદર આ દવા ડુપ્લિકેટ છે કે સાચી છે એ ખબર પડી શકે કોઈ પણ વ્યક્તિને. કંપની સિવાય અથવા તો ગવર્મેન્ટ લેબોરેટરી સિવાય કોઈને આ બારામાં કશી ખબર ન પડે. એટલે દરેકે પોતાની ખરીદી ઓથોરાઇઝ સ્ટોકિસ્ટ પાસેથી, કંપની ચેનલમાંથી કરવી જોઈએ, જેથી કરીને ડુપ્લિકેટ દવા આવે નહીં.
જે આ કહેવાય કે જે સદભાવના ટ્રસ્ટ જે દવા વેચે છે રાહત દરે, તો ક્યાંક મોંઘી દવાઓ છે તે આટલી સસ્તી વેચવી તે કઈ રીતે માની શકાય? કારણ કે આટલી દવા મોંઘી હોય છે, જે બહાર મોંઘી મળતી હોય છે, તે રાહત દરે આટલા સસ્તા વેચવી તો શું ડુપ્લિકેટ હોય તો એટલી સસ્તી મળતી હોય કે પછી?
સાહેબ, આની પહેલાંના મેં મારા વિડીયોમાં કીધેલું છે કે ગવર્મેન્ટનું લાઈફ સેવિંગ મેડિસિન્સની અંદર રિટેલ માર્જિન 16% ફિક્સ છે. હવે કોઈ પણ વેપારી હોય, જો એ 16%થી ઉપર ડિસ્કાઉન્ટ દેતું હોય તો એ નુકસાની કરતું હોય, કોઈ પણ વેપારી હિન્દુસ્તાન.